સ્વાગત છે. Surat શહેર જિલ્લામાં વધતી જતી વસ્તી અને ચોમેર થઈ રહેલા વિકાસને ધ્યાને લઈને વીજળીની માંગ સતત વધી રહી છે, જેથી કરીને ભવિષ્યની આ માંગને પહોંચી વળવા માટે જેટકો, ડીજીવીસીએલ, સુડા, મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ સાથે નાણાં અને ઉર્જા મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી કનુ દેસાઈના અધ્યક્ષ સ્થાને સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી, જેમાં નવા સબ સ્ટેશનોના નિર્માણ માટે જગ્યા મેળવવા અંગેની કવાયત હાથ ધરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી.
બેઠકમાં મંત્રીએ કહ્યું કે Surat સૌથી ઝડપથી વિકાસની રાહ પર આગળ વધતું શહેર છે. જિલ્લામાં પણ અનેક નવી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને અનેક નવા ઉદ્યોગોના એકમો સ્થપાઈ રહ્યા છે, જેથી લોકોને ગુણવત્તાયુક્ત વીજળી મળી રહે અને ભવિષ્યની વીજ માંગને પહોંચી વળવા માટે અત્યારથી જ આયોજન કરવું જરૂરી છે. આગામી સમયમાં નવા સબસ્ટેશનો ઊભા કરવા જગ્યાઓની જરૂરિયાત માટે મહાનગરપાલિકા તથા સુડા સાથે સંકલન સાધીને જગ્યાઓ મેળવવા જેટકોના અધિકારીઓએ જણાવ્યું હતું. આ ઉપરાંત વેલ્યુએશનને આધારે પણ જગ્યાની ખરીદી કરી શકાય તેમ હોય તો શક્યતા ચકાસી આગળ વધવા જણાવ્યું હતું. જેટકોના અધિક્ષક ઇજનેર નવસારી પીએન પટેલે વિગતો આપતા કહ્યું કે સમગ્ર ગુજરાતમાં 25,000 મેગાવોટ વીજ વપરાશ થાય છે, જે પૈકી 3200 મેગાવોટનો વીજ વપરાશ માત્ર Surat સિટીમાં થાય છે. આગામી 5 વર્ષ માટે Surat શહેરમાં અંદાજે 5200 મેગાવોટ વીજ વપરાશની જરૂરિયાત ઊભી થશે, જેથી વર્ષ 2030 સુધીમાં વીજ માંગને પહોંચી વળવા માટે Surat મનપા વિસ્તારમાં 26 અને સુડા વિસ્તારમાં 24 સબસ્ટેશનો સ્થાપવા પડશે. આ ઉપરાંત પલસાણા 84 અને ઓલપાડના રેવન્યુ વિસ્તારમાં 32 સબસ્ટેશનની જરૂરિયાત ઊભી થશે. મંત્રીએ મોટા વરાછાના ઉતરાણ પાસે પાવર સ્ટેશનની જગ્યા ખુલ્લી કરીને રસ્તો બનાવવાની સૂચના આપી હતી. બેઠકમાં મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય સંદીપ દેસાઈ, સંગીતા પાટીલ, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલ, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, ડીજીવીસીએલના એમડી યોગેશ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, સુડાના સીઈઓ કે એસ વસાવા, શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ, સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલ, જેટકો, ડીજીવીસીએલ તથા મનપાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Surat ખાતે ન્યૂ ગુજરાત પેટર્નના આયોજન માટેની મિટિંગ થઈ. એમાં લોકોની સુખાકારી માટેના દરેક કામો દરેક ધારાસભ્યોશ્રી અને વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અને આયોજન અધિકારી દ્વારા રજૂ કરવામાં આવ્યા અને બધા કામો મંજૂર કરવામાં આવ્યા. અને સાથે સાથે ભારત પાકિસ્તાનના જે યુદ્ધના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એના માટે તકેદારી રાખવાની વાત કરવામાં આવી અને આપણા સૈન્યએ જે કાર્ય કામગીરી કરી છે એ બધી કામગીરી પ્રશંસાપાત્ર છે અને કોઈએ પણ ગભરાવાની જરૂર નથી.
સર, તકેદારીની કઈ રીતના મહત્વની ચર્ચાઓ રહી, કોણ કોણ હાજર રહ્યા?
તકેદારીમાં તો એક જ ઇન્સ્ટ્રક્શન છે કે આપણે સૌએ એલર્ટ રહેવાનું છે અને ગભરાવાનું નથી.
સર, અફવા પર નહીં જવાનું, જે રીતના કોઈ વિવાદો.
હા, એ જ ને, એલર્ટ રહેવાનું છે અને ગભરાવાનું નહીં, એટલે અફવાનું સ્થાન જ નહીં આવે.
ભારત અને પાકિસ્તાન.